તો Junagadh ની 85 વિધાનસભા સીટ પર કોંગ્રેસના રાજુભાઈ ભેડાએ સક્ષમ દાવેદારી કરી છે. આ પહેલા માણાવદરના ધારાસભ્યએ કોંગ્રેસ છોડીને ભાજપનો ખેસ ધારણ કર્યો છે, જેથી આહિર સમાજના મોભી એવા રાજુ ભેડાએ ચૂંટણી લડવા દાવેદારી નોંધાવી છે. આહિર સમાજમાં બહોળું નામ ધરાવતા રાજુ ભેડાએ હાઈકમાન્ડ ટિકિટ આપશે તો ચૂંટણી લડવાના નિર્દેશ કર્યા છે. રાજુભાઈ ભેડા આહિર સમાજ અગ્રણી વ્યક્તિ છે અને આહિર સમાજમાં એમનું સારું પ્રભુત્વ છે. આ પ્રસંગે રાજુભાઈ ભેડાએ નિવેદન આપતા કહ્યું કે જવાહર ચાવડા નારાજ હોઈ શકે છે, પણ એનાથી વિશેષ મને ખબર નથી અને હાઈકમાન્ડ આદેશ આપશે તો મારી પૂરી તાકાતથી ચૂંટણી લડીશ.
માણાવદરના ચાલુ ધારાસભ્ય કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા અને મને માણાવદર વિધાનસભામાં વર્ષોથી મેં કામ કરેલું. ત્યાં બિઝનેસ પણ મારા વંથલી તાલુકામાં છે. મેં નોકરી પણ જ્યારે ગવર્મેન્ટ નોકરી કરતો હતો ત્યારે પણ વંથલી તાલુકામાં નોકરી કરતો હતો અને પારિવારિક સામાજિક રીતે સમાજના ગમે તે કાર્યમાં હું કેશોદ આહિર સમાજનો પ્રમુખ છું, એટલે મારા જિલ્લાના આહિર સમાજમાં મારી ઓળખાણ મોટી છે. એટલે સમાજના બીજા સમાજના મિત્રો સર્કલે મને એમ કીધું કે ભાઈ, તમે આ ટિકિટ માગો તો અમે તમારી સાથે છે. એટલે મેં માણાવદર 85 વિધાનસભાની ઉમેદવારી નોંધાવી છે. તો હાઈકમાન્ડ મને મેન્ડેટ આપશે તો હું તાકાતથી ચૂંટણી લડી બતાવીશ.